1 ફેબ્રુઆરીથી બદલાઈ જશે આ નિયમો. એનપીસીના ખાતામાંથી પૈસા ઉપાડવાના નિયમો. પીઆરડીના એનપીસીના ખાતામાંથી પૈસા ઉપાડવાના નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે અને 12 જાન્યુઆરી 2024ના રોજ ઇસ્યુ કરેલા નોટિફિકેશન મુજબ હવે એનપીસીના ખાતા ધારક કુલ જમા રકમમાંથી માત્ર 25% જ ઉપાડી શકશે અને આ સમયે ઉપાડવા માટે ખાતાનું 3 વર્ષથી વધુ જૂનું હોવું જરૂરી છે. અને બીએપી નિયમોમાં ફેરફાર અને 1 ફેબ્રુઆરીથી આઈએમપીએસના નિયમોમાં ફેરફાર થવાના જઈ રહ્યો છે અને કોઈ વ્યક્તિ કોઈપણ બેનિફિટ નામનો ઉમેર્યા વિનાનું 5 લાખ રૂપિયા સુધીનું ફંડ ટ્રાન્સફર કરી શકશે. અને આ એનપીસીઆઈનો એક્ટ 31 ઓક્ટોબરે ફરીવાર બહાર પાડ્યો છે કે નિયમો ફેરફારમાં બાદ હવે ખાતા ધારકોમાં એકાઉન્ટ નંબર અને મોબાઈલ નંબર ઉમેરી એક ખાતામાંથી બીજા ખાતામાં 5 લાખ રૂપિયા સુધીનું ફંડ ટ્રાન્સફર કરી શકશો. અને જો ત્રણ કેવાયસીનો કેવાયસી ફરજિયાત છે કે એનઆરસી ફાસ્ટેગના નિયમો ફેરફાર કેવાયસી ફરજિયાત બનાવવું પડશે અને વાહનો કેવાયસી ફાસ્ટેગનો પૂર્ણ નિષ્પાદન થઈ જશે ત્યારે 31 જાન્યુઆરી સુધીના પૂરું થઈ જતું 4 જીબીનો નવો હપ્તો ભરી શકશે. અને ગોલ્ડ લોન રોકાણ પસંદ કરેલા આ રિઝર્વ માટે સર્વશ્રેષ્ઠ અને રિઝર્વ આઈસી 15 12 ફેબ્રુઆરીથી 16 ફેબ્રુઆરી સુધીમાં રોકાઈ શકો છો. અને હોમ લોનમાં તેના ગ્રાહકો માટે ખાસ મા લોન અભિયાન ચાલી રહી છે અને અંતર્ગત ગ્રાહકોને હોમ લોન 65 બીપીસીનું વિશેષ ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે અને ગ્રાહકોને પ્રોસેસિંગ ફી અને પર ડિસ્કાઉન્ટ લાભ મળી શકે. ગ્રાહકોમાં 31 જાન્યુઆરીથી 2024 સુધી મળેલા 6 પંજાબમાં સુધીના સ્પેશિયલ એફડી પંજાબ સુધી ગ્રાહકો 444 દિવસમાં એબી યોજના 3 444 દિવસ શરૂ કરશે, 7.60% મળી જશે. યોજનામાં 31 જાન્યુઆરી સુધી 2024.